ડભોઈના અકોટાદર ગામની સીમમાં આવેલ એક ખેતરમાં ગતરોજ ફૂંકાયેલા પવનના કારણે એક વીજ પોલ પડી ગયો હતો. ત્યારે બીજા દિવસે ચરવા ગયેલ ચાર પશુના વીજ કરંટ લાગતા મોત નીપજ્યા હતા. ડભોઈ પંથકમાં ગતરોજ ભારે પવન ફૂંકાવાના કારણે અનેક વૃક્ષો અને વીજ પોલ પડવાની ઘટનાઓ બની હતી, જેમાં ડભોઈ અકોટાદર ગામની સીમમાં આવેલ એક ખેતરમાંથી પસાર થતી વીજ લાઇનમાં વીજ પોલ ધરાશાયી થયો હતો. ચાલુ વીજ લાઇન ખેતરમાં પડી હતી અને બીજા દિવસે ડભોઈ ઠાલગરવાડ વસાહતના ખેડૂત રાયસિંગભાઈ રાઠવાના પશુ ખેતરમાં ચરવા ગયા હતા અને વીજ વાયરને અડી જતા ચાર પશુઓના મોત નીપજ્યા હતા. દૂધ આપતી ચાર ભેંસો ઉપર જ પશુપાલક પોતાનું પરિવારનું ગુજરાન ચલાવતો હતો, ત્યારે તેની ચાર ભેંસોનું મૃત્યુ થતાં પશુપાલકના માથે જાણે આભ તૂટી પડ્યું છે. ત્યારે સરકાર યોગ્ય તપાસ કરાવી આ પશુપાલકને સહાય ચૂકવે તેવી માંગ ઉઠવા પામી છે. સાથે જ વીજ કંપનીઓ આવી ઘટનાઓ પર ધ્યાન રાખી તાત્કાલિક ધોરણે તેની સમસ્યાનો નિકાલ લાવે તે માટે પણ માંગ ઉઠી છે.
એમની ભેંસો ચરવા ગયેલી હતી, તો અચાનક રાત્રે કંઈક વીજ થાંભલો પડવાથી ચાર ભેંસો મરી ગઈ છે. તો એ લોકોનું ચાર ભેંસોની ઉપર જ ગુજરાન ચાલે છે. તો સરકારશ્રીને અમારે એટલું કહેવું છે કે આવી નિષ્કાળજી ખરેખર ગરીબ લોકો ઉપર પડે છે, એટલે ખરેખર આવી નિષ્કાળજી કાળજી હોય તો એની ઉપર થોડું ધ્યાન દોરે અને કોઈની રોજીરોટી છીનવાય એને ખરેખર ખાતરીપૂર્વક ધ્યાન દોરે એવું અમારે કહેવું છે. અને ખરેખર આશરે લગભગ ત્રણથી ચાર લાખની ભેંસો મરી ગઈ છે.